જી, આપનું નામ?
મારું નામ રમેશભાઈ જીલરિયા. હું ડાયમંડ વર્કર યુનિયનના પ્રમુખ તરીકે કાર્યરત છું. આજ રોજ સુરત ખાતે જીજીઈપીસી દ્વારા આયોજિત રત્ન કલાકાર સમૃદ્ધિ સમારંભનું આયોજન થયું હતું, જેમાં કારીગરોને આપઘાત કરતાં રોકવા બાબતે અને પગારમાં કેવી રીતે કડકસર કરવી અને સારા સમયમાં કેવી રીતે બચતની ભાવના કેળવાય અને ક્યાં ક્યાં રોકાણ કરી શકાય એ બાબતે યોગ્ય માર્ગદર્શન તજજ્ઞો દ્વારા આપવામાં આવ્યું હતું. અને અમે ડાયમંડ વર્કર યુનિયન વતી પણ રત્ન કલાકારોને નમ્ર વિનંતી કરીએ છીએ કે આપઘાત નહીં કરો, ગમે તેવી પરિસ્થિતિ તમારી હોય અમને કોલ કરો, એવું અમે અત્યારે સ્પષ્ટ રીતે માનીએ છીએ.
આ સમારંભથી કેટલો ફાયદો થશે રત્ન કલાકારોને?
કારીગરોમાં જાગૃતિ આવશે અને કારીગરો, અમારો એક જ ધ્યેય છે કે કારીગરો આપઘાત કરતાં અટકે, કેમ કે છેલ્લા મંદીનો સમયમાં છેલ્લા 5-6 મહિનાની અંદર 25થી 30 રત્ન કલાકારોએ આપઘાત કરી લીધા છે. ત્યારે અમે દ્રઢપણે એવું માનીએ છીએ કે કારીગરના જીવની કિંમત છે, આ સમય પણ રહેવાનો નથી. એટલા માટે અમે દ્રઢપૂર્વક માનીએ છીએ કે કારીગરોએ આપઘાત ન કરવો જોઈએ અને અમારો સંપર્ક કરવો જોઈએ.
ઓસ્કાર ન્યૂઝ સાથે વાત કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ.